Navsari શહેરની આમ જનતા ઉપર ફાયર સેફટી માટે કડક વલણ અપનાવનાર Navsari વિજલપોર નગરપાલિકા તંત્રની કચેરીમાં જ ફાયર સેફટીનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે આવો જોઈએ એનટીસી ન્યૂઝના આ વિશેષ અહેવાલમાં પાલિકા કચેરીમાં ફાયર સેફટી બાબતે શું પરિસ્થિતિ છે તે. Navsari પાલિકાની કચેરીમાં હાલ સુધી અદ્યતન ફાયર સિસ્ટમ લગાવાઈ નથી, ત્યારે હવે મોડે મોડે લગાવવાનો નિર્ણયને મંજૂરી અપાઈ છે. જ્યારે શહેરની બે હાઈરાઇઝ બિલ્ડિંગોમાં કડકાઈ બાદ પાલિકાએ બ્રેક મારી છે. Navsari વિજલપોર પાલિકાની મુખ્ય કચેરી દુધિયા તળાવ વિસ્તારમાં આવેલી છે. અંદાજિત 50 વર્ષ અગાઉ બનેલી આ પાલિકા કચેરીની ઇમારતમાં અદ્યતન ફાયર સિસ્ટમ જ નથી, ત્યારે હાલના દિવસોમાં શહેરભરમાં નવી સિસ્ટમ લગાવી એનઓસી લગાવવા જણાવતી પાલિકા સામે પણ આંગળી ઉઠી રહી છે. આ દરમિયાન હવે પાલિકાએ પોતાની કચેરી તથા વિભાગોમાં ફાયર સિસ્ટમ લગાવવામાં કામને બુધવારે મળેલ પાલિકાની સામાન્ય સભામાં મંજૂરી આપી હતી. 20 દિવસ અગાઉ ફાયર સિસ્ટમ અને ફાયર એનઓસી લગાવવા મુદ્દે લુંજીકુ વિસ્તારની સિટી સ્ક્વેર બિલ્ડિંગ અને સ્ટેશન વિસ્તારની સાહિલ એપાર્ટમેન્ટમાં અનેક મિલકતો સીલ કરી હતી અને બાદમાં બાંયધરી મળ્યા બાદ સીલ ખોલ્યા પણ હતા. જોકે ત્યારબાદ છેલ્લા 18 દિવસથી ફાયર સેફટી મુદ્દે કોમર્શિયલ હાઈરાઇઝ સામે કડક પગલાં લેવા ઉપર બ્રેક મારી છે. નગરપાલિકામાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર દાદર ચડતા જમણી સાઈડે છ જેટલી કચેરીઓ આવી છે અને ડાબી સાઈડે ચાર જેટલી કચેરીઓ આવી છે અને કોર્પોરેટરોના ચેમ્બરો આવ્યા છે, તેમજ ચેરમેનની પણ ચેમ્બર આવી છે. ડાબી અને જમણી સાઈડ મળી દાદર ચડતા જ ત્યાં ફાયરની સુવિધા માટે માત્ર એક જ બાટલો જોવા મળ્યો છે. Navsari વિજલપોર નગરપાલિકાના પહેલા માળમાં ડાબી સાઈડે ટોટલ આઠ કચેરી આવેલી છે. તેમાં ચીફ ઓફિસર, પ્રમુખ, ઉપપ્રમુખ, શાસક પક્ષ અને એકાઉન્ટ વગેરે માટે ફાળવવામાં આવી છે. પરંતુ ફાયર સુવિધાના નામે આ કચેરીમાં માત્ર ત્રણ જ સીઝ ફાયરના બાટલા લગાવવામાં આવ્યા છે. આ કચેરીમાં સવારથી લઈને સાંજ સુધીમાં સેંકડો લોકો આવન જાવન કરે છે, ત્યારે કોઈ મોટી દુર્ઘટના બને તો ફાયરની સુવિધાના નામે Navsari વિજલપોર નગરપાલિકા ખાતે મીંડું જોવા મળી રહ્યું છે. ત્યારે બીજી તરફ પહેલા માળે જમણી સાઈડે પાંચ જેટલી કચેરી આવેલી છે. તેમાં વોટરવર્ક્સ, ડ્રેનેજ, માઇનોર, બાંધકામ અને આવાસ કચેરી આવી છે. સાથે સાથે જમણી સાઈડે ડેટાબેઝ એટલે સર્વર રૂમ આવ્યું છે, ત્યાં પણ સીઝ ફાયરની સુવિધા જોવા મળી નથી. ત્યારે આવી સ્થિતિમાં Navsari નગરપાલિકાને કોણ દંડ ફટકારશે કે પછી અધિકારીઓ અને કોર્પોરેટરોના મેળા પીપળામાં જ આ અવાજ દબાઈ જશે? જેથી કરી ફાયર વિભાગ દ્વારા થોડા દિવસો અગાઉ ઘણી બિલ્ડિંગોને સીલ કરવામાં આવી હતી. તેમાં સિટી સ્ક્વેર, સાહિલ એપાર્ટમેન્ટ તેમજ દુકાનદારોની દુકાનો સીલ કરવામાં આવી હતી. ત્યારે સાહિલ એપાર્ટમેન્ટમાં તો ફાયરની સુવિધાના પાઇપો પણ લગાવવામાં આવ્યા છે.
તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા અને સિટી સ્ક્વેરમાં દુકાનદારો પાસે કેટલીક ફાયર સેફટીઓ પણ જોવા મળી હતી, પરંતુ ફાયર અધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા દુકાનદારો તેમજ બિલ્ડિંગમાં રહેતા રહીશોનો અવાજ સાંભળવામાં આવ્યો ન હતો અને સીલ કરવામાં આવી હતી. પાલિકા તંત્ર કરે તે લીલા અને અન્ય લોકો કરે તે ભવાઈ, આ તે ક્યાંનો ન્યાય? આ પ્રશ્ન શહેર આખામાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે પાલિકા તંત્ર જાગે અને ફાયર સેફટીની સુવિધા કચેરીમાં તાત્કાલિક અસરથી ઊભી કરે એ જરૂરી બન્યું છે.
Navsari વિજલપોર નગરપાલિકાએ જે તાઇફો કર્યો આ ફાયર સેફ્ટીના નામે, એ મારી દ્રષ્ટિએ ફ્રુટાઇલ એક્સરસાઇઝ હતી. હવે જ્યારે કોઈ પણ જ્યારે પોતાના ઘરની અંદર જ એ જે વ્યવસ્થા ફાયર સેફ્ટીની ના હોય અને તેના બાબતે તમે સજાગ ના હોય જે તે વખતે બીજા પર પગલાં લેતી વખતે, તો એ મારી દ્રષ્ટિએ મોટામાં મોટું પાપ છે અને મોટામાં મોટી ગેરકાયદેસરતા છે. જ્યારે આ ફાયર સેફ્ટીના સાધનોની વાત આવી, પોતાની નગરપાલિકાની અંદર બીજાની ઉપર જ્યારે પગલાં લેવામાં આવ્યા અને લોકોને હેરાન કર્યા, ત્યારે પણ Navsari નગરપાલિકાની અંદર ફાયર સેફ્ટી ન હતી, તો કયા મોડે નાગરિકો પાસે આ નગરપાલિકા પગલાં લઈ શકે? અને તે પગલાં પણ કેવા કે સીલ મારી દેવું, નાગરિકોના ધંધા રોજગારને અસર પહોંચે તે રીતેનું કામ કરવું. અને ફાયર સેફ્ટીની જે વાત જે છે એ ફક્ત ફાયર સેફ્ટીના સાધનો હોવાથી જ કોઈ બનાવ ન બને એવું જરૂરી નથી. જે કોઈ બનાવો બન્યા છે, રાજકોટનો બનાવ આપ જોશો તો ત્યાં આગળ ડીઝલ અને પેટ્રોલનો સંગ્રહ કરેલો હતો અને તેના કારણે મોટો બ્લાસ્ટ થયો. એ ફાયર સેફ્ટીના સાધનો તમારી પાસે જ રહી જાય તો તમારે આ જો ભાવિ અકસ્માતમાંથી જો બચાવવા હોય લોકોને, તો આવા જે સંસ્થાઓ છે તેની અંદર વિઝિટ તમારે કરવી જોઈએ કે ફાયર સેફ્ટીના સાધન તો એની પાસે છે, પણ તે છતાં એવો કોઈ સ્ફોટક પદાર્થ સંગ્રહ તો નથી કરતા કે તે બાબતેનું તો કોઈ મોનિટરિંગ આ નગરપાલિકા કરતી જ નથી. જ્યારે ન્યાયની વાત આવે ત્યારે પહેલાં પોતાએ પોતાના ઘરેબાનમાં ઝાંખવું જરૂરી છે. અને મારી દ્રષ્ટિએ જે સિતમ લોકો પર ગુજાર્યો છે આ ફાયર સેફ્ટીના નામે અને લોકોની જે પ્રોપર્ટી સીલ કરીને લોકોને જે હેરાન કર્યા છે અને ત્યાર પછી પાછું ખોલી પણ દીધા સીલ, એનો મતલબ એ કે જે તે રીતે ત્વરિતતાના ધોરણે જે કામગીરી કરી એ પોતાની ચામડી બચાવવા માટે અને પોતે કોઈ જગ્યાએ જવાબદાર ન થાય એના માટે આ કાર્યવાહી ગેરકાયદેસરની મારી રીતે તો હું ગણું છું કાર્યવાહી કરેલી. અને જે તે વખતે તમારે તમારી સંસ્થાની અંદર જો આ ફાયર સેફ્ટીના સાધનો ના હોય તો કયા મોઢે તમે બહાર બીજાના ઉપર પગલાં લઈ શકો? અને આ જે વાત છે Navsari નગરપાલિકાની અને જે ચીફ ઓફિસરનું વર્તન છે Navsari ના નાગરિકો પ્રત્યે, જે તે વખતે આ એ લોકોની રજૂઆત કરતા હતા તો જાણે કોઈ મોટા ડિક્ટેટર હોય ને એ રીતે એમનું લોકો સાથેનું વર્તન હતું અને લોકોને જે હેરાન કર્યા છે એ Navsari ના નાગરિકો કોઈ પણ વખતે ભૂલે તેમ નથી અને માફ કરે તેમ નથી.
Bureau report, NTC News, Navsari.